મિત્રો, અત્યારે આપણે વાર કટિંગ કરાવી લીધા ને અત્યારે સાર દેખાડ્યું તમને. અત્યારે સાર આપણે અત્યારે વાતી અડધી વધાઈ ગઈ ને અડધી જો આ વાટવાનું છે, આ મારા વાટવાનું છે. આ જો તમને દેખાડી ને એ મારા વાટવાનું છે. ને અત્યારે મિત્રો, આ વાટવાની બાકી છે, એ આ વાટવાની બાકી છે, એ દેખાડા. આમાં સાર ને ખડ ને બધું ભેગું છે, એ દેખાણા. આ ખેતર અત્યારે ખેડે નાખ્યું. એમાં જો હું તમને કીધું હતું કે જો આમાં મકાઈની વાવી હતી અમે, એ દેખાડી હતી ને પેલા વિડીયોમાં, એ જોવેલી. જો આ જોવો, સાર અડધી વધાઈ ગઈ ને અડધી જો આ વાટવાની છે ને એટલી વધાઈ ગઈ, આ વાટવાની બાકી છે. મારા વાલા પાંચ પૂરા મોકલાવું મારા વાલા. જુઓ, આ અટાણે આ ઓયણી છે. હમણાં સણાની સિઝન છે, સણાની સિઝન છે ને તે અત્યારે કલર કરાવ્યો ને સર્વિસ કરાવ્યું ટ્રેક્ટર. ને એક નારિયેળિયું દેખાણા તમને. હાલો મિત્રો, આ જો નારિયેળી છે આપણી. જો આ એક નારિયેળી છે પેલી, આ બીજી નારિયેળી છે. ને આ વિડીયો છે ને એના પછી ને આ જે મોટી થાય ને એનો વિડીયો હું તમને મેલી. હાલો મિત્રો, આ ત્રીજી નારિયેળી છે, એ જોવો. ને આ લીમડો છે. આ મિત્રો ચોથી નારિયેળી છે આપણી. આ વિડીયામાં લગભગ આ નારિયેળી દેખાડી હોય કે ન દેખાડી હોય. આ પાંચમી નારિયેળી છે, જોવે લો. આ પાંચમી ને આ છઠ્ઠી. ને મિત્રો, નારિયેળીઓ વિશે તમને વાત કા, જો આમાં નારિયેળીઓમાં આપણે શું કહેવાનું કે આમાં બહુ પાણી બહુ પીવરાવવાનું. આ બહુ નારિયેળિયું પાણી બહુ પીએ, એને પીવરાવવાનું. આ તો આપણે તો થોડુંક નાખીએ, પણ આપણે પાણી નારિયેળીને છે ને ગમે એટલું બહુ જોઈએ. જે આપણે નારિયેળિયું વાવીએ ને એને પાણી છે ને આપણે ડૂકવા ન દેવાનું. અને સારી તો સારી થઈ ગઈ. જો આ નારિયેળીમાં છે ને મેં પાણી નાખ્યું હતું. આ મિત્રો નારિયેળી આનો વિડીયો મૂક્યો હતો ને અટાણા જોવો, અટાણા જોવો ને એના પહેલા નારિયેળી હું તમને દેખાડી ને અટાણા જો ઓલી નારિયેળી તમને દેખાડવા જાય, એમાં પાણી અમે એટલે પાવ્યું એટલે પાવ્યું, કઈ વાત જવા દો તમે. આ ઓયણીમાં કલર કરાવ્યો. હમણાં સીણા વાવવાની સિઝન છે, સીણા.
ને આ જોવે લો, તમે કહો ને કે નારિયેળીમાં કંઈ ધંધો નથી થતો, આ જોવે લીધો હો. નિરાતે જોજો બાના બાપ, આ તમે કંઈ ન જોવો ને તો મારો બાપો આ જોજો. આ ત્રોપાન થાય ને એટલા પાકે ગયા ને અમારે ડૂબતા નેટ. આ એક નારિયેળીમાં ખાલી છે ને આના વરસ થઈ ગયા લગભગ 3.5 ને માથીર શિયાર થવા આવ્યા તો એટલે આમાં આવે ને આ નારિયેળીમાં છે ને જો બાકી છે હજી નારિયેળ આવવામાં. એ જો ટૂંકમાં આના જેવડી જ છે, જરાક ઓલી ઊંચી છે, જોજો. જો જરાક ઓલી ઊંચી છે ને આમાંય કંઈ ઘટતું નથી. ને આપણે જો પાણી જો કેટલું છે એના વિડીયામાં આવી તો તાણે ઉતરે ગયું. આ ઓલું છે કારણ કે ભાઈ ડારીમ ડારીમ. ને આ આપણો આંબો, આ આપણો આંબો છે. આગમ તમને દેખાડતા ભૂલે ગયો, જુઓ. આ લગભગ કહું ને કે તમે ધંધો નથી થતો ન જો આમાં કઈ નહીં વાર લાગે ઉગવામાં આ ત્રોપામાં. તમે કહો કે ધંધો કઈ નથી થતો ને ધંધો મારા બાપ થાય.